જય ગૌ માતા. Karuna Sevak Gau Seva charitable ટ્રસ્ટના ગૌસેવકો દરરોજ નિયમિત રીતે 365 દિવસ સુરત, વરાછા રોડ, પૂણા ગામમાં આવેલી વિક્રમનગર સોસાયટીના એક અગાશી ઉપર લગભગ 20 કિલોથી વધુ અનાજના મિક્સ દાણા પક્ષીઓને અર્પણ કરે છે તથા સુરત, કામરેજ ચાર રસ્તા, સૂર્યદર્શન સોસાયટીમાં લગભગ 30 કિલો જેટલા અનાજના મિક્સ દાણા પક્ષીઓને અર્પણ કરવામાં આવે છે. જય ગૌ માતા, જય ગોપાલ.